લો બોલો, હવે છોટાઉદેપુરના એક ગામના લોકોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી. કારણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડિજિટલ India ના બણગા છે. નમસ્કાર, હું છું નિરાલી. છોટાઉદેપુરમાં સંખેડાના દમોલીમાં રેતી માફિયાઓ સક્રિય બનતા ગ્રામજનો જનતા રેડ કરવા મજબૂર બન્યા. જનતા રેડ જોઈને રેતી માફિયાઓ ભાગી ગયા હતા. રેતી માફિયાઓ વહેલી સવારથી ગેરકાયદે ખનન કરતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનોએ ખાણ ખનીજ વિભાગને વારંવાર ફોન કરવા છતાં કોઈ ન ફરકતા ગ્રામજનોએ ધરણા પણ શરૂ કર્યા હતા. ખનીજ વિભાગ સામાન્ય માણસો સામે રેતી ખનનની પોલીસ ફરિયાદો કરે છે, જ્યારે આખી નદીમાંથી 2 નંબરમાં રેતી ઉઠાવનાર ખનીજ માફિયાઓ સામે કેમ પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી તેવા આરોપો ગ્રામજનોએ લગાવ્યા હતા.
ગામ દમોલી. આજે ગામના યુવાનો કે ભાઈ એમને જાણ એવી મળી છે કે ભાઈ રેતી ખનન 2 નંબર ચાલી રહ્યું છે. તો અગાઉ અમને એવી જાણ મળી કે ભાઈ અઠવાડિયાથી ચાલી રહ્યું છે. તો 24 24 કલાક ચાલે, દિવસે ચાલે છે કે રાતે બી ચાલે છે, પણ ખાન ખનીજ અધિકારીની ગાડીઓ આવે છે પણ કોટાલીથી રતનપુર વાયા જતી રહે છે કે રોડે રોડે જશે, પણ નદીએ કોઈ તપાસ કરવા આવતું નથી. તો આજ સવારે અમે 7:30 વાગે સ્થળ પર આવી તપાસ કરી તો જે તે ભૂમાફિયાઓ હતા તે ભાઈ રેતે ચોરી કરતા હતા, તો અમે આવ્યા તો ભાગી ગયા લોડરને ગાડીઓ લઈને. તો અમે બધા ભાઈઓ ભેગા થયા અને સાહેબને રજૂઆત કરી ભાઈ પહેલાં શરૂઆત સચિન સાહેબથી કે સચિન સાહેબ કે ભાઈ આવી રીતના આ પ્રોબ્લેમ છે, તો તમે એ કે ભાઈ મેં રજા પર છું, તો નીલકંઠ ડિંડોડિયાનો સાહેબનો નંબર આપ્યો છે. એ ભાઈને એ સાહેબને બી અમે વારંવાર ફોન કરવા છતાંય સાહેબ હજુ અત્યાર સુધી હાજર રહ્યા નથી. પછી અમે વિપુલ સોલંકી સાહેબને બી કોલ કર્યો છે, પણ એમને બી કોઈ રિસ્પોન્સ આપ્યો નથી. તો અમારી ખાણ ખનીજ વિભાગ દ્વારા સાહેબને એક રિક્વેસ્ટ એવી કરીએ છે કે ભાઈ તમે આવું બન્યું છે છતાં કોઈ સર પર આવવા તૈયાર નથી. તો તમે જોઈ શકો છો કઈ કેટલું ખોદકામ થયેલું છે એ બી તમે જોઈ લો, અને આગળ જે પિલ્લરમાં એ બી ખોટા છે એ બી સર્વે કરવા વિનંતી છે. તો કદાચ બ્લોક અહીં જ છે અને કદાચ સર્વે નથી થતું તેનું શું કારણ હોવું જોઈએ કે ભાઈ ખાન ખનીજ બી મોટો હાથ હોવો જોઈએ. અમા એક બીજી એક વિનંતી છે કે ભાઈ અત્યાર સુધીમાં આજે 4-5 કોલ કર્યા કે ભાઈ નીલકંઠ ડિંડોડિયા સાહેબને, તો એમને રિસ્પોન્સ આપ્યો નહીં કે ભાઈ અમે 10 વાગ્યાનો કોલ કરીએ છીએ કે 1.5 કલાકમાં આવું છું, 2 કલાકમાં આવું છું, છતાં અમને 2 વાગી ગયા છે. તો અમે એમ ધરના પર બેસીએ છીએ કે ભાઈ જ્યાં સુધી ખાન ખનીજ સ્થળ પર આવે નહીં તો એટલા માટે અમે ધરના પર બેસીએ છીએ. પણ હાલ કોઈને કોઈ છોકરાને બી કંઈ પ્રોબ્લેમ થશે એ એમની જવાબદારી પૂરેપૂરી ખાન ખનીજ વિભાગની રહેશે.
શું નામ છે તમારું?
વિક્રમભાઈ.
કયા ગામના છે?
દમોલી.
ગ્રામ પંચાયત ગામ દમોલી રેતી ખનન સવારમાં 7 વાગ્યાથી સામે આવ્યા છે. અહીં હાજર સ્થળ ઉપર કોઈ અધિકારી આજ સુધી આવ્યો નહીં. અત્યાર સુધી અમે ફોન વારંવાર કરવા છતાં કોઈ આવવા તૈયાર નથી, એટલે અમે 4 વાગ્યા સુધી રાહ જોઈએ છે.
ફોન કરે તો આવતા નહીં.
હવે મગજનો બાટલો અમારો ફાટવાની તૈયારીમાં છે. જો 4 વાગતા સુધી ખાન ખનીજની સાહેબની કોઈ પણ રિસ્પોન્સ નહીં મળે અમને, તો અમે ગામજનોએ નક્કી કર્યું છે કે 50થી 60 ટ્રેક્ટર ગામના ઉતરશે અને જે પણ આવક થશે, જે રેતીનો પૈસો આવશે તે ગામમાં વપરાશે. અમે એ નક્કી કરેલું છે. હવે
શું નામ છે તમારું?
મારું નામ ચૌહાણ વનરાજસિંહ, દમોલી ગામના.
કયા ગામના? બોલો.
કંઈ પણ સ્થળ ઉપર બનાવ બનશે તેની જવાબદારી પૂરી ખાન ખનીજ વિભાગની રહેશે.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય મૂકી શકો છો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.